વીરડી ગામના યુવાનને લગ્નની લાલચ આપી બે શખ્સો દ્વારા 12 લાખનો ચૂનો ચોપડી ફરાર થઈ થતા આરોપીઓની ધરપકડ કરવા કાર્યવાહી હાથ ધરાઈ. વીરડી ગામનો 22 વર્ષીય યુવાન ચિરાગ ભાલુમ, જેની સમજણ શક્તિ ઓછી હોય તેના લગ્ન માટે તેના પિતાએ લગ્ન માટે પ્રયાસ કરતા હતા. વલ્લભભાઈ પાથર બોડી ગામ, તાલુકો માળિયા હાટીના વાળા અને દલાલ શૈલેષ ગોહેલ રાજકોટ વાળા દ્વારા કન્યા બતાવી થોડા થોડા કરી 12.5 લાખ જેવી માતબર રકમની છેતરપિંડી કરી હતી. યુવાનના પિતાએ પોલીસમાં આ બંને શખ્સો વિરુદ્ધ છેતરપિંડીની નોંધાવી ફરિયાદ. પીએસઆઈ ગઢવી દ્વારા યુવકના પિતાની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી. આ બનાવ સમગ્ર વિસ્તારમાં ટોક ઓફ ટાઉન બન્યો હતો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
એટલે માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નાનજીભાઈ સામતભાઈ સગર, રહે વીરડી, તાલુકો માળિયાવાળાએ કેશોદ પોલીસ માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓના પુત્ર ચિરાગ, કે જે પોતે મંદબુદ્ધિના હોવાનું જણાવે છે, જેઓના સગપણ અને ન થતું હોય, જેથી કરીને તેઓના બોડી ગામના તેમની જ્ઞાતિના વલ્લભભાઈ પાથરે તેઓને જણાવેલું કે રાજકોટમાં એમના જાણીતા છે ચિરાગભાઈ ઉર્ફે શૈલેષભાઈ, કે જેઓ આ રીતે બધા લગ્ન કરાવી આપે છે, તો તમે અમારી સાથે ચાલો, જેથી કરીને તેઓ સુરત કે સુરતમાં કવિતા નામની એક છોકરી બતાવી અને એમને લગ્નની હા પડી અને પ્રથમ 56,000 રૂપિયા એમના ખાતામાં જમા કરાવડાવે. ત્યારબાદ જુદા જુદા સમયે જુદી જુદી રકમ મળી કુલે 12.5 લાખ રૂપિયાનું એમના ખાતામાં જમા કરાવી અને લગ્ન ન કરાવી આપી. જે અંગે ફરિયાદી શ્રી વલ્લભભાઈ તેમજ ચિરાગભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.